ગુડ મોર્નિંગ ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આપણો વિડીયો જોતા એટલે મજામાં તો. અને અત્યારે વાગી જાય છે નવ અને આજે છે મંગળવાર. આજે આપણે જવાનું છે નાઇટમાં ઓફિસમાં. અને કાલે રાતે થોડું હોવામાં મોડું થઈ ગયું હતું, મૂવી જોતો હતો એટલે. અને આજે અત્યારે એટલે સવારે મોડું ઉઠવાનું, આઠ વાગે ઉઠવાનું હતું. કઈ કામ તો નહોતું પણ વહેલું ઉઠવાનું હતું. આમ વહેલા ઉઠી જાય તો થોડું સારું. અને નવ વાગી જાય છે. હવે ફ્રેશ થઈ જાય, બ્રશ કરી નાખીને નાઈ લઈ, પછી કરવી નાસ્તો આપણે. તો કન્ટિન્યુ લેજો આપણા વીડિયો. આપણે બ્રશ કરી લીધી છે, નાવાનું બાકી છે. મેં કીધું હવે પેલા નાસ્તો કરી લેવી પછી નાઈ લેવી. અને હવે આપણે નાસ્તો કરી લેવી. કોને સવાર સવારમાં સાદું ને રોટલી જોવે તો કમેન્ટમાં જરૂર જણાવજો. તો ગાઈઝ, હવે આપણે થઈ ગયા છે નાઈને તૈયાર અને હવે કેવો લાગુ છું તો તમે બધા જરૂર કમેન્ટમાં કહેજો. અને હવે માથું ને એવું વળાવીને જઈએ આપણે હેઠે, કેમ કે હીરો લાગી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर, क्या बात।
એટલે હવે આપણે માથું ઓળાઈ લઈએ. આવી ગયા છે ને અમારી સોસાયટીમાં છે જૈનમ જનરલ સ્ટોર, સલાહભાઈની દુકાન. અને અહીંયા નાની નાની વસ્તુ બધી મળે છે. તમને નાનપણ યાદ દેવરાઈ દે એવી બધી વસ્તુ મળે છે. તો આપણે તલાભાઈને બધું પૂછવી શું શું રાખો છો એમ. તો હું શું રાખો છો તલાભાઈ તમે?
ભાઈ, આમ તો નવી નવી વસ્તુ બધી આવતી રહે.
હા,
હા, છોકરા આવીને રોજ પૂછે નવી નવી શું વસ્તુ આવી, રોજ તો નહીં આવે.
એમ
આ બધી વસ્તુ છે આપણા પાસે.
આમાં બધી ઇન્ડિયન જ વસ્તુ છે ને?
બધી ઇન્ડિયન, ઇઝરાયલની પ્રોડક્ટ એક બી નહીં મળે આપણા. થમ્સ અપ, સ્પ્રાઇટ બધું ઇન્ડિયન દસ દસ વાળું મળે, બાકી ઇઝરાયલ ને વીસ વીસ વાળું નહીં.
એમ
કોઈ બી ઇઝરાયલની પ્રોડક્ટ નહીં. Clinic Plus, Head and Shoulder, Lux, Lifebuoy, Dettol કઈ ના મળે આપણે ત્યાં. આપણા ત્યાં ઇન્ડિયન, ખાલી ઇન્ડિયન.
તમે બધી વસ્તુ ઇન્ડિયન જ છે. હા,
જોઈ લો, બધું ઇન્ડિયન. લેઝ લેઝ બી નહીં મળે, કોલગેટ ક્લોઝઅપ બધું ઇઝરાયલનું છે.
અને આવી વસ્તુ બીજી દુકાને મળશે કે આ લસકાણામાં?
આખા આખા લસકાણામાં આવે મારા જેટલી કોઈ વસ્તુ નહીં મળે. તમે તમારે આખો લસકાણો ફરી લ્યો.
હા, જો આ આપણે કોને નાનપણમાં પેંડા ખાશે છે, ગાજર પેંડા, તો કમેન્ટમાં જરૂર જણાવજો.
ગાજર પેંડા, હા, બચપન યાદ આવી ગયું.
અને બધી નાનપણમાં આપણે જેટલી વસ્તુ ખાતા હતા ને એ બધી વસ્તુ છે.
હજુ તો આઈટમ ઓછી છે.
હા, આ આમલી બામલી છે, બધું છે. તમે લસકાણામાં આવો એટલે આ તલાભાઈની દુકાન છે જૈનમ જનરલ સ્ટોર, જરૂર મુલાકાત લેજો. અને ગાઈઝ, અહીંયા હેવમોરની પ્રીમિયમ આઈટમ મળે છે,
હેમોનની branded ice cream, બાકી આખા લસકાણામાં લોકલ આઈસ્ક્રીમ મળશે.
branded ice cream મળે છે. હા, અને ઈ તે પણ આ ઇન્ડિયન જ છે બધી.
હમ
આ બધી આઈસ્ક્રીમ ને એવું છે.
એક થી એક પેપ્સીઓ,
પેપ્સીઓ પણ આ નાનપણ આપણને યાદ દેવરાય દે એવી દુકાન છે.
એક થી એક.
મને લઈ લીધો છે લેવી હે ને.
આ ભાઈની દુકાનની મુલાકાત લઈ લીધી છે અને હકીકતમાં ત્યાં આપણને મજા આવી ગઈ. નાનપણની બધી વસ્તુ મળતી હતી, આ નાનપણ યાદ દેવરાઈ દીધું આપણને. અત્યારે વાગી જશે એક અને આપણે બે ગયા છે જમવા. ગોવાર બટેટાનું શાક અને ઠંડી ઠંડી છાશ. આપણે જમી લીધું છે ને હવે આપણે ઘડીક સુઈ જાય, કેમ કે આપણે જવાનું છે આજે હાડા હાથે ઓફિસમાં. તો પછી મળીએ આગળ વિડીયોમાં, તો કન્ટિન્યુ રહેજે.
A few moments later.
આપણે જાગી જશે ને હવે મારા મમ્મી બનાવે છે મારા માટે ભેળ, તો આપણે જોઈ કેવી રીતે બનાવે છે ભેળ. હવે ભેળ બની ગઈ છે ને હવે આપણે ભેળ ખાઈ લેવી. એક નંબર. તો ગાઈઝ, હવે આપણે નાસ્તો કરી લીધો છે. ભેળ બનાવી છે મારા મમ્મી એક નંબર ને. તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આપણે હવે સો સબસ્ક્રાઇબમાં બસ હવે બાવીસ સબસ્ક્રાઇબ ઘટે છે, તો આપણે તમે સપોર્ટ કરો અને તમારા મિત્રોને એને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને તમે મારી ચેનલમાં દરરોજ જોતા રહેજો મારા વિડીયો. અને મળીએ આપણે બીજા વ્લોગમાં. તો મારા કલેજાઓ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.